પછી છે ને જો અમારે અત્યારે વાગી ગયા છે રાતના ત્રણ ને અમારે દિયાબેન તો જો મુખવાસ ખાય છે ને અમારા આ બેનને મહેંદી મેકવાનું અમે હાલમાં શરૂ કર્યું હતું ને તો એને જો પૂરી થઈ ગઈ છે ને એ બેસી ગયા છે અને અમારા મુક્તાબેનનો વારો હવે આવ્યો છે મહેંદી. જય માતાજીનો જો આજ બીજો દિવસ ઉગી ગયો છે ને બીજો દિવસ ઉગી ગયો ને બપોર પછીનો સમય થઈ ગયો છે. અને આપણે છે ને સવારમાં કાંઈ વીડિયો બનાવવાનું નવરાઈ હતી નહીં, લગ્ન સાપવાના હતા એટલે ગોરદાદા આવી ગયા હતા સવારના પોરમાં વહેલા. ને જે તમે ઓલું ફૂલડાને એવું કંઈક ડેકોરેશન જેવું તેવું કર્યું ને કાં તો થોડોક એ વીડિયો ઉતાર્યો છે ને બધાને જય માતાજી કહેવાનું ભૂલાઈ ગયું. અને અત્યારે બપોર પછી નવરા કાંઈ થયા નતા, અત્યારે નવરા થયા એટલે હવે વીડિયો શરૂ કરી દીધો છે. અને ફૂલડાને એવું બધું છે જો અમારે રેમડી ઓલા પિયાંશી બેનને લઈને બેસી ગયા છે માસીને બે. ફૂલડા થોડાક તો પણ શેઠ નાખી દીધા છે અમારે તીર્થુભાઈ, અને તીર્થુભાઈ સુઈ ગયા છે. અને અમારે પ્રિયાંશી જો હમ અને જો આવા કાંઈક ફૂલડા હતા કાંઈક અને કાંઈક ગુલાબના ને એવા. અને અત્યારે જો અમારે વાલીમાં આવ્યા છે ને તે અમારે ચા બનાવવાનો છે એટલે હું જાઉં છું ચા બનાવવાના. અને આ માસી આને રાખે છે કા એ જો એ ક્યાંય રહેતી જ નથી જો. હાલો આપણે ચા બનાવવા જવાનું છે ને તો આપણે ચા બનાવીને પાઈ દેવી. અને માસીને તો હવે બહુ કાંઈ કામ ચિંતાય નહીં અને એના લગ્ન છાપી વાળા છે એટલે એવું છે. એ છોકરા બોકરા રાખે ને આપણે કામ કરવી. અને અમારે તીર્થુભાઈ અત્યારે સુઈ ગયા છે.
તો આયા તમારે થાળી દો, આ થાળી લાવો અમારે. થાળી દો, થાળી દો. આ છે જો.
ગેસ છે ને એટલે અમારે દિયાબેન સુલો જેગવીને ચા બનાવવા મળી જશે ને અંધારું છે, કાંઈ લાઇટ છે નહીં. જો આપણે ચા બનાવવાના તો કા દિયાબેન બનાવવા મળી જશે. જો અને ગેસ તેમ શાક હાલો ભાઈ આપણે સા સાખી લેવી કેવો છે. આપણે અડાડીને એવું તો આપણે જ લાયા હતા. બધા કે આ હુડી છે પણ ના ના એવું નતું, આપણે જ લાયા હતા. અને એ પછી બનાવવા મળી ગયા અને આપણે ચા પીવી જોઈએ કેવોક લાગે છે. રેડી પૈસા રેડી મસ્ત મજાનો થઈ ગયો છે. અને હવે મારે વાલીમાં દિયાબેન ચા પાઈ દે એવું છે. અને ચા આપણે બનાવવાનો હતો અને બેહાર દીધા છે દિયાબેનને ચા બનાવવા. અને તીર્થુભાઈ હુતા છે ને એટલે નકર તીર્થુ અમારે કાંઈ કામ કરવા દેતો નથી, રોયા રો કરે છે એવું છે. ભાઈ અત્યારે તીર્થુભાઈ જઈ જશે ચાર વાગે ઠેઠ જાય જાય જો સકરિયા બાફા હતા ને મોરસ નાખીને હવે તીર્થુભાઈ ખાવાનું કરી દીધું શરૂ. અને દૂધ કા આમ કહી દેતો, આમ કેતો હું સકરિયા ખાવ છું મમ કેતો હું ખાસ બા હોતન ખાય છે સકરિયા. આપણે મસ્ત મજાના નાય ધોઈને તૈયાર થઈ જશે અને આજે આપણે જવાનું છે ગામમાં. બધા વિડીયોમાં જોડાયેલા રહેજો. ગામમાં જઈને હું કરશું અને હવે અમારે ગામમાં જ રહેવા આવી જવાનું છે. અને એવું છે જો અને અમારે અને અમારે જો આ બધો સામાન છે ને અમારા સામાન બધો છે ને ગામમાં લઈ જવાનો છે એટલે જો આ બધું બારું કાઢ્યું છે વાસણ ને એવું. અને અમારા બેનું જો એના સુટકેસ ને એવું બધું કાઢે છે ઘરમાંથી બારું ને ગામમાં અમારા ટ્રેક્ટરમાં લારીમાં બધું લઈ જવાનું છે. એટલે અમારા મુક્તાબેન જો એના સુટકેસ લઈને જો <laughs> કેવા કરે છે એવું કંઈક કરે છે. અને અમારા વાસણ એવું ને આ બાજુ કપડાં ધોઈને બધા હુકવી દીધા છે. અને અમારા તીર્થુભાઈને છે ને એના દાદાની આજ લગ્નમાં લઈને વ્યા ગયા છે સવારના પોરમાં. અહીં તેડવા આવ્યા હતા એના પપ્પા, પછી તૈયાર કરી દીધો ને પછી એના દાદાની નારે જવાનું તો લગ્નમાં. અને કલોરાણીથી લગભગ લગ્ન જાન જાય છે, લગભગ નહીં હકીકતમાં જ તે કલોરાણીથી મારા મામાજીના છોકરાને જાન જાય છે, ના જવાના છે. એટલે તીર્થુભાઈની લઈ જશે અને અમારા ઓલા બેનની દીદીને હોતાની અને હાહુની લઈ જશે એને ઘીરે. અને એટલે એમ છે ને આ બધો સામાન લારીમાં ભરવા માંડવી. પછી અમારે જવાનું છે આજે ગામમાં રહેવા વ્યુ જવાનું છે, એટલે એવું છે. બપોર પછી જઈશું, બપોર સુધી તો આ બધું સામાન ભરી લેવી પછી જઈશું. અને મારા પપ્પાની છે ને એ જસદણ ગયા છે કાસો માલ લેવા, અને મારા મમ્મી ને મારા ભાઈ બે ગયા છે બધી કેવા. એટલે એમ ખાલી બેન બેન જ પાછળ વધ્યા છે ને આજે આવું બધું તૈયારી હાલે છે. અને આજે તો હાંજકની મહેંદી પાડવાની હોતન થાય છે, તો મહેંદીને કોન ને એવું લઈ લીધું છે. અને આ બધું એવું છે ને આ બધું સામાન બારો કાઢવા મળી ગયા છે. અને આ બાજુ તો દવણું પણ દળાય છે. બે ત્રણ દિવસથી ઘંટી ચાલુ છે, પણ હજી દવણું તો દળવું જ પડશે. જે આજનો દી દળશું ને એટલું દળાઈ જશે. ઘરની ઘંટી છે ને એટલે ગામમાં દળાવવા નહીં જવાનું હોય, ઘરે જ દળવાનું છે ને એવું છે ને. જો આ મારા મમ્મીની સાડી મસ્ત મજાની આવી કાંક લીધી છે અને એક આ બે. ભાઈ આપણે છે ને બધું બહાર સામાન તો બધા ભરે છે ને, આપણે છે ને રસોઈ બનાવવાનો વારો આવી ગયો છે, એટલે આપણે છે ને રસોઈ બનાવી ગયા છીએ. આપણે શાક બનાવી નાખ્યું છે ને હવે આપણે રોટલા બનાવવાના છે. અને જો એ તે બાજરાનો લોટ લઈ લીધો છે અને આપણે બાજરાના રોટલા બનાવવાના છે. અને આપણે છે ને શાકમાં તો શું બનાવ્યું છે કહું, દાળ બનાવી છે મસ્ત મજાની. જો ખાવાનું મન થઈ જાય તો વિયાવો ખાવા, એવું છે. અને જો આપણે રોટલા ચૂલે બનાવવાના છે, એટલે આપણે છે ને બાજરાનો લોટ લઈ લીધો છે ને હવે આપણે છે ને રોટલા બનાવવા મણી જઈએ. હાલો પછી છે ને આપણે બાજરાના રોટલા મસ્ત મજાના કરી નાખ્યા છે એટલા બધા. અને જો એક તો જે સડે છે. અને હવે આપણે રોટલા મસ્ત મજાના થઈ ગયા છે. કોને કોને બાજરાના રોટલા આવડે છે? મને તો બહુ આવડતા નથી એવું છે જો, તો એટલા બધા બનાવી નાખ્યા છે. મારે તો મારા ઘરે તો એક જ બાજરાનો રોટલો બનાવવો પડે, પણ અહીંયા તો એટલા બધા બનાવ્યા છે, કેમ કે મારા પપ્પાની બધા માલ લેવા ગયા છે ને કાસો, એના બધાના ભાગમાં રોટલા શાક બધું બનાવ્યું છે. પછી છે ને આપણે બાજરાના રોટલા બનાવતા હતા ને કામ અક્ષયભાઈ છે ને આવા કાતરા લઈને આવી ગયા છે ને આપણને તો છે ને બહુ કાતરા ભાવે, રસ જવા મળ્યો. કોને કોને આવા કાતરા ભાવે કોમેન્ટ કરીને જરાક કહેજો તો ખરા. ને આપણે રોટલા થઈ જે સડે છે, પણ અમારા અક્ષયભાઈ છે ને કાતરા લઈને આવી ગયા છે ને આ કાસા હોય ને એનામાં સુલામ શેકવાના એટલે બહુ મસ્ત લાગે. તમે કોઈ એવું કોઈ દી ન કર્યું હોય તો કરજો, કોમ કરજો એકવાર ટ્રાય તો કરજો. સુલામાં શેક આમાં ભઠ્ઠામાં કાતરો નાખી દેવાનો ને પછી પોસો પોસો થઈ જાય ને એટલે લઈ લેવાનો. એવું અમારા અક્ષયભાઈ કરે. અને જો આટલા બધા કાતરા લઈને વ્યા છે ને મારે અક્ષયભાઈને જ કાતરા ખાવાના છે અને અમારે તીર્થુભાઈ કાંઈ છે નહીં, એટલે મને બહુ કાતરા ભાવે. હાલો બધા કાતરા ખાવા.
રોટલા ખાવાનું બાજરાના બેન રહી ગયું છે, પછી ખાવાના છે. પણ પેલા હું અક્ષયભાઈ બી કાતરા ખાઈ લઈશું ને અમારા અક્ષયભાઈ કાતરા મૂકીને બહાર જતા રહ્યા. આપણો કાતરો શેકાવા આવી ગયો છે ને પછી કેવો લાગશે હાલો તમને બહાર કાઢીને બતાવજો. મસ્ત મજાનો નાખી દીધો છે અને હવે છે ને શેકાવા આવી ગયો છે ને અસલ અસલ ગળ્યો ગળ્યો લાગશે એવું લાગે છે. ર ઊનો પણ હોય ને જે તો ઓછો પસો થઈ જશે. હા, કાતરો ઊનો બહુ છે, ઠરવા દેવો પડશે એવું લાગે છે. પછી છે ને આપણે લારીમાં બધું ભરાઈ ગયું છે, કમ્પ્લીટ થઈ ગયું છે. અને હવે છે ને આપણે ગામમાં હાલતું થવાનું છે. મારા બા ને મારા ભાઈ નનકો છે ઈ અને હું એમ ત્રણ જાય છે ટ્રેક્ટર લઈને ગામમાં, અને બીજા બધા નાવાનું બાકી છે એટલે પછી નાહી ધોઈને આવશે ગામમાં. અને હું ને મારા બા ને મારા ભાઈ નાનો એ ત્રણેય જાય છે ટ્રેક્ટર લઈને. અને એવું છે. અને એ તો જો આમ વહી જશે ને મારા મોટા બાપુનો છોકરો આવશે ટ્રેક્ટર હાંકવા અને ટ્રેક્ટર હાંકલે છે ને એવું છે ને જો આ બધો સામાન ભરી લીધો છે. ભાઈ છે ને આપણે અહીં શાક મૂકી દીધું છે ને જોઈ જઈએ કેવું શાક થયું છે. આપણે છે ને વાલનું શાક બનાવ્યું છે. મહેમાન જાયા નથી અને હમણાં આવશે. અમારે મહેંદી મેકવાનું એવું બાકી છે અને એવું છે ને ગામમાં આવી જશે ને મંગાળો કરીને શાક મૂકી દીધું છે. ભાઈ છે ને અમારા અક્ષયભાઈ પાણીપુરી લાયા છે અને અમારા તીર્થુભાઈ હોતા અત્યારે આવી ગયા છે. જો લગ્નમાં જતા જાનમાં અને એના મામા પાણીપુરી લાયા છે અને અમારા તીર્થુભાઈ જો બોર લાયા છે અને અમારા અંશુભાઈ લઈ ગયા છે ને દેતા નથી. અને એના મામા જો એને પાણીપુરી ખવડાવે છે. જોઈ હમણાં જો પાણી ભરી દીધું. જો જો એ પાણી તમારે ડોબી આવી ગયું. પાણી ન ભરાય એને, એને કોરી દેવાય નહીં.
તું ખા બેટા પાણીપુરી બોર ખાનો.
અને જો અમારા આ બાજુ સુલા ને એવું બધું મેં કીધું છે ને અમારા વર્ષુબેન તો જો લોટ બાંધવા મળી જશે ને આપણે લોટ બાંધવા હતો ને કાંઈ તીર્થુભાઈ આવી ગયા રહેતા નતા. અને હવે આપણે બાજરાના રોટલા શરૂ કરવી અને ત્રણ સુલા મેક દીધા છે લેન સર અને એક સુલો જગર શાક એ બની ગયું છે. અને એવું છે ને મહેંદી મેકવાવાળા હજી કાંઈ આવ્યા નથી એટલે હજી સાંજે આવશે ત્યારે મહેંદી મેકવાનું શરૂ થાય છે. અને બીજા બધા તો જતા રહ્યા છે વાડીએ, ઢોર બોર દોવાના હોય ઢોર દોવા વ્યા જશે. અને એમાં એટલા વાહન વધ્યા છે અને અમારે છે ને રોટલા કરવાના છે ને આ એના મામા બે છોકરા રાખશે. હવે જો રેવા મળી ગયા છે, રોશે ને એવું લાગે છે. અમારા અંશુભાઈ તો ડોળા ઉષા કરીને અમારે સામું જોવે છે. એ કે આ કાંઈક વીડિયો બનાવે છે એવું લાગે છે કે પછી જોશે હોતન પછી એમાં અમારે એ ભાઈ આવશે હોતન કે પાણીપુરી હું ખાવ છે ને. અમે વાળ કરીને નવરા થઈ જશે ને હવે મહેંદી મેકવાનું શરૂ કરી દીધું છે. એક હાથમાં મહેંદી મુકાવાનું પૂરી હોતન થઈ ગઈ છે ને આ છોકરા જો ધડબડાટી કરે છે ને અમારા વર્ષુબેન લગ્નમાં આવી ગયા છે ને એને હાડીયું ખોળ ખોળીને બતાવે છે જેને જે પહેર્યું હોય. અને અમારા દિયાબેન જોઈને દીદીને લઈ અને અમારા મુક્તાબેન ને જો અમારા મહેંદી મેકવાળા બેન અને આટલી મહેંદી મેકી દીધી છે, કેરની શરૂ કરી દીધી છે.
અને એવું છે ક્યાંય મેકવા નથી જતા, પણ અમે નોઠાઈને બોલાયા છે ને એટલે આયા છે બે બેન, એવું છે. અને અમારા મુક્તાબેન નો વારો વાહેણ છે એટલે હુઈ જશે. પછી છે ને જો અમારે અત્યારે વાગી ગયા છે રાતના ત્રણ ને અમારા દિયાબેન તો જો મુખવાસ ખાય છે ને અમારા આ બેનને મહેંદી મેં પણ અમે હાલમાં શરૂ કર્યું હતું ને તો એને જો પૂરી થઈ ગઈ છે ને એ બેસી જશે. અને અમારા મુક્તાબેનનો વારો હવે આવ્યો છે મહેંદી પાડવાનો જો. અને એને જો પગમાં તો મસ્તી કાંઈ થઈ ગઈ છે અને હવે હાથમાં થાય છે, એક હાથમાં થઈ ગઈ છે ને બીજા હાથમાં થાય છે. અને અમારા વર્ષાબેન ફોન જોશે, એને હોત મહેંદી થઈ ગઈ છે. એ તમારી મહેંદી બતાવો વર્ષાબેન, એ વર્ષાબેન તમારી મહેંદી બતાવો. જો હામું નહીં જોતા આપણે પણ મહેંદી થઈ ગઈ છે મસ્ત મજાની. જો આપણે ધોઈ નથી પણ હજી ધોવાની બાકી છે, હવે ધોઈશું, એવું છે તો.